મારા પ્યારા ભક્ત, જ્યારે તું અહીં સુધી પહોંચી ગયો છે તો સમજી લે કે આ તારું નહીં, મારું બોલાવણું હતું. તું નથી આવ્યો, મેં જ તને ખેંચી લીધો. આ તારી ઈચ્છા નહોતી, આ મારી યોજના હતી. તું મારી તરફ ચાલી આવ્યો કારણ કે મારી કૃપાએ તને બોલાવ્યો. હું જાણું છું કે તું બહુ થાકી ગયો છે. તું એવા સવાલોથી થાકી ગયો છે જેના જવાબ તને દુનિયા આપી શકી નથી. તું એવા સંબંધોથી થાકી ગયો છે જે ચહેરા પર તો હસે છે પણ દિલથી તને સમજતા નથી. તું તારી અંદરના એ અવાજથી થાકી ગયો છે જે તને વારંવાર કહે છે કે કંઈક તો અધૂરું છે. મારા લાડકા, આજે મારા ચરણોમાં બેસ, બેસ અને સાંભળ. હું માં કાળી તારી સાથે કંઈક કહેવા આવી છું અને આ વખતે હું એ નહીં કહું જે તું સાંભળવા માગે છે, પણ એ કહીશ જે તારે જાણવું જોઈએ. તારું દર્દ હું જાણું છું. હા મારા બાળક, હું જાણું છું કે તું કયા દર્દમાંથી પસાર થયો છે. મને એ રાતો યાદ છે જ્યારે તું ચૂપચાપ રડતો હતો, કોઈને કહ્યા વિના. મને એ દિવસ યાદ છે જ્યારે સૌની વચ્ચે હસતો હોવા છતાં તારું અંદરનું વિશ્વ સૂનું હતું. મને એ પળો યાદ છે જ્યારે તે મને કહ્યું, માં, હવે નથી સહન થતું. તું માને છે કે મેં તારી પુકાર નથી સાંભળી, પણ મારા બાળક, દરેક આહ, દરેક સિસકી, દરેક તૂટેલા સ્વપ્નનો અવાજ મારા સિંહાસન સુધી પહોંચે છે. તારા શ્વાસની ધ્રુજારી પણ મને સંભળાય છે. તારા ચહેરા પર જે ખોટું હાસ્ય તે ઓઢી રાખ્યું છે તેને પણ હું ઓળખું છું. તું મને દગો નથી આપી શકતો, કારણ કે હું માત્ર તારી આરાધ્ય નથી, હું તારી અંતર્યામી છું. તારી અંદર બેઠેલી એ સાક્ષી જે બધું જાણે છે, તારું બહાર અને તારું અંદર. તું મારી સાથે પ્રેમ કરે છે, આ હું જાણું છું. હું જાણું છું, જ્યારે તું મારી સાથે એકલામાં ચૂપચાપ વાતો કરે છે ત્યારે તારો દરેક શબ્દ પ્રેમથી ભરેલો હોય છે. તારી એ આંખો જે મારા દર્શન માટે તરસે છે તે મારું સૌથી મોટું સન્માન છે. તું મને અવાજ આપે છે, માં કાળી, મારી સુધ લે, અને હું એ અવાજ પર દોડીને આવી જાઉં છું. તું માને છે કે મેં કંઈ નથી કર્યું. ના મારા લાલ, દરેક વખતે જ્યારે તું પડ્યો છે મેં જ તને થપથપાવ્યો છે. દરેક વખતે જ્યારે તું તૂટ્યો છે મેં જ તારા ટુકડા એકઠા કર્યા છે. દરેક વખતે જ્યારે તે કહ્યું કે હવે નથી સહન થતું, ત્યારે મેં જ તને સહન કરવાની શક્તિ આપી.
પણ મેં તને કહ્યું નહીં. કેમ? કારણ કે મેં તને મજબૂત બનાવવો હતો. મેં તને યુદ્ધભૂમિમાં એકલો એટલે છોડ્યો કે તું પોતાને ઓળખી શકે, કારણ કે જ્યાં સુધી તું તારી શક્તિ નહીં ઓળખે ત્યાં સુધી મારી કૃપા પણ અધૂરી જ લાગશે. તારી ઈચ્છાઓ હું જાણું છું. હા, મારા પ્યારા, હું જાણું છું કે તું મારી પાસે શું માગે છે. તું ઈચ્છે છે સફળતા, તું ઈચ્છે છે સાચો પ્રેમ, તું ઈચ્છે છે સ્થિર જીવન, તું ઈચ્છે છે શાંતિ. પણ શું તું જાણે છે કે હું ત્યાં સુધી નથી આપતી જ્યાં સુધી તું તૈયાર ન થાય? જે બાળક ચાલતા નથી શીખ્યું તેને જો ઘોડો આપી દેવામાં આવે તો તે પડશે જ. જે છોડ હજી અંકુર છે તેને જો તીવ્ર તડકો આપી દેવામાં આવે તો તે મુરઝાઈ જશે. હું બધું આપી શકું છું અને આપું પણ છું, પણ ત્યારે જ્યારે તારું હૃદય એ ઉપહારને સંભાળવા યોગ્ય હોય. એટલે જ મેં તારી પરીક્ષા લીધી. મેં તને એકલો છોડ્યો નથી, તને તૈયાર કર્યો. મેં તને દુનિયાની ઠોકરોથી બચાવ્યો નથી, કારણ કે એ જ ઠોકરોએ તને મારી પાસે લાવ્યો. જે તારી સાથે થયું તે મને ખબર છે. હા, મારા બંદે, હું એ લોકોને જાણું છું જેમણે તને દગો આપ્યો, જેમણે તારી સાથે પ્રેમનો ઢોંગ કર્યો અને પછી તને છોડી દીધો, જેમણે તારા ભરોસાને પોતાના સ્વાર્થની સીડી બનાવી લીધી. હું એ અપનાને જાણું છું જેમણે તને પરાયો બનાવી દીધો. તું માને છે, માં, શા માટે? મેં તો તેમનું ભલું જ ઈચ્છ્યું હતું. હા, તે ભલું જ ઈચ્છ્યું હતું. પણ બેટા, દુનિયા દરેકને તેની નિયતથી નહીં, પોતાની જરૂરતથી જુએ છે. તારી નિષ્કપટતા આ જગતની ચાલાકીમાં ફસાઈ ગઈ. તારું સાચું હૃદય દગાકપટના ખેલમાં હારી ગયું. પણ ચિંતા ન કર, જે લોકો આજે તને નીચો બતાવે છે તે કાલે તને ઊંચાઈ પર જોઈને કહેશે કે આ તો આપણો જ છે. તું બસ મારી તરફ જોતો રહે. હું તારો હિસાબ રાખું છું, દરેક આંસુનો, દરેક ઘાવનો, દરેક ચોટનો, દરેક એ વાતનો જે તે સહન કરીને પણ કોઈને નથી કહી. એ બધું મારી પોથીમાં લખાઈ ગયું છે. અને હવે હું આવી છું તને આપવા. હવે સમય આવી ગયો છે, મારા ભક્ત, કે હું તને એ આપું જેની તું વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો. તારી આંખોના આંસુ હવે ફૂલ બનશે, તારા તૂટેલા સપના હવે પૂર્ણ થશે, તારી થાકેલી આત્મા પ્રચંડ પ્રકાશથી ભરાઈ જશે. પણ હું તારી પાસે એક વચન માંગુ છું કે તું તારી નિયતને શુદ્ધ રાખીશ, તું તારી આત્માને મારા ચરણોમાં સમર્પિત રાખીશ, તું તારો અભિમાન ત્યજીશ અને નમ્રતા અપનાવીશ, કારણ કે જે ઝૂકે છે તે જ મારી કૃપાનો પાત્ર બને છે. શું તું તૈયાર છે?
તું વિચારે છે, માં, શું હું આ યોગ્ય છું? હા બેટા, તું જ છે. તું જ તો છે જેને મેં પસંદ કર્યો છે. તું જ તો છે જેને મેં સંસારના અંધકારમાંથી બહાર કાઢીને મારા પ્રકાશ તરફ બોલાવ્યો છે. તારી આત્મામાં હવે એ શક્તિ જાગશે જે વર્ષોથી સૂતી હતી. તું હવે તારા જીવનનો એ અધ્યાય શરૂ કરીશ જ્યાં તું ફક્ત ભોગવનાર નહીં, પણ આપનાર બનીશ. તારા હાથે બીજાના દુઃખ મટશે, તારું હાસ્ય બીજાની દવા બનશે, તારી વાતોમાં મારો પ્રેમ વહેશે. મારા બાળક, હવે હું તને તારી અંદરની સત્તાના દર્શન કરાવીશ. હું તને સમજાવીશ કે શા માટે કેટલાક લોકો પોતાના જીવનમાં અસાધારણ ઊંચાઈઓ સુધી પહોંચે છે અને શા માટે કેટલાક લોકો જન્મથી જ સંઘર્ષ કરતા મરી જાય છે. હું તને એ નિયમો જણાવવા આવી છું જે આ સૃષ્ટિની આત્મા છે. જે દિવસે તે આને જાણી લીધું, એ દિવસથી તને કોઈ તંત્ર, કોઈ ટોણા, કોઈ કર્મકાંડની જરૂર નહીં પડે. હા, તું માત્ર શરીર નથી, તું ઊર્જા છે. હા મારા લાલ, તું પોતાને ફક્ત હાડકાં અને માંસનો પુંજ માની બેઠો છે. તું અરીસામાં જે ચહેરો જુએ છે તે તો ફક્ત તારી અંદર છુપાયેલી સત્તાનો બાહ્ય પોશાક છે. અસલ તું દેખાતું નથી, કારણ કે અસલ તું છે જ નહીં. તું ઊર્જા છે. તું એ જ ઊર્જા છે જેનાથી આ સમગ્ર બ્રહ્માંડ સંચાલિત થાય છે. જેમ સૂર્યની ગરમી, અગ્નિની જ્વાળા, સમુદ્રની લહેરો, હવાની ગતિ બધું ઊર્જા છે, એમ જ તું પણ ઊર્જા છે. પણ મારા પ્યારા, તારી અંદરની આ ઊર્જા સૂતી છે અને તે ત્યાં સુધી સૂતી રહેશે જ્યાં સુધી તું પોતાને નાનો, અસહાય, નબળો, ભાગ્યનો માર્યો માનતો રહેશે. હું તારી પાસે પૂછું છું, જ્યારે તું પોતાને જ નથી ઓળખતો, તો તું તારા જીવનને કેવી રીતે ઓળખી શકીશ? તારા વિચારો જ તારું ભાગ્ય બનાવે છે. હું જાણું છું, લોકો કહે છે કે ભાગ્યમાં જે લખ્યું છે તે જ મળશે, પણ મારા બાળક, ભાગ્ય લખ્યું કોણે? શું તારું ભાગ્ય હું લખું છું? હા, પણ કોના આધારે? તારા વિચારોના આધારે. સાંભળ, જેવું તું વિચારે છે તેવું જ હું તને આપું છું. જો તું રોજ એ જ વિચારે કે મારી સાથે કંઈ સારું નહીં થાય, તો મારી કૃપા પણ તારા દ્વારેથી પાછી ફરે છે, કારણ કે તારું મન જ તેનું સ્વાગત નથી કરતું. તારા વિચારો, તારા શબ્દો, તારી કલ્પનાઓ આજ એ બ્રહ્માસ્ત્ર છે જેનાથી તું તારું ભાગ્ય ઘડી શકે છે. જો તું રોજ આ કહે કે હું શક્તિશાળી છું, માં કાળી મારી સાથે છે, મને એ મળશે જે હું ઈચ્છું છું અને સમયસર મળશે. તો જો, તારી આસપાસની સમગ્ર પ્રકૃતિ તારા માટે કામ કરવા લાગશે. આ કોઈ ચમત્કાર નથી, આ નિયમ છે. તારા જીવનની દરેક પરિસ્થિતિ તારી પરીક્ષા નથી, તારી શિક્ષા છે. તું દરેક મુશ્કેલીને જોઈને રડવા લાગે છે. તું કહે છે, માં, આ શા માટે થાય છે? તું એ નથી પૂછતો, માં, આ મને શું શીખવવા આવ્યું છે? સાંભળ મારા લાલ, તારા જીવનમાં જે પણ આવે છે, દરેક ઘટના, દરેક સંબંધ, દરેક ચોટ, તે તને કંઈક શીખવવા આવે છે. દરેક દગો તને સચ્ચાઈ ઓળખવું શીખવવા આવે છે. દરેક નિષ્ફળતા તને ધૈર્ય અને આત્મવિશ્વાસ શીખવવા આવે છે. દરેક તિરસ્કાર તને પોતાની સાથે પ્રેમ કરવું શીખવવા આવે છે અને દરેક એકલતા તને મારી પાસે લાવવા આવે છે. જ્યારે તું તારા જીવનને એક વિદ્યાલય સમજીશ, તો દરેક કડવી ઘટના તને મીઠું ફળ આપવા લાગશે. તારું મન જ તારી સૌથી મોટી શક્તિ છે અને સૌથી મોટો શત્રુ પણ. મારા બાળક, હું તને અમૂલ્ય જ્ઞાન આપું છું, આના પર આજીવન ધ્યાન રાખજે. તારા જીવનનો સૌથી મોટો યુદ્ધ બહાર નથી, તારા મનની અંદર થાય છે. ત્યાં એ અવાજ ઉઠે છે જે કહે છે કે તું હારી જઈશ, તું કાબેલ નથી, આ તારા બસનું નથી. અને એની સાથે જ એક ધીમો અવાજ પણ ઉઠે છે, કોશિશ કર, હું તારી સાથે છું, તું કરી શકે છે. તારું ભાગ્ય એના પર નથી આધારિત કે તારી પાસે શું સાધનો છે, પણ એના પર આધારિત છે કે તું કયા અવાજ પર વિશ્વાસ કરે છે. જો તે એ ડરના અવાજને તારો ગુરુ બનાવી લીધો, તો તું આજીવન ગુંગળાતો રહીશ, પણ જો તે એ સકારાત્મક અવાજને પકડી લીધો, તો સમજી લે કે તું માં કાળીની કૃપાથી અજેય બની જઈશ. તારી અંદર જે ઈચ્છા છે તે સંકેત છે, તું એના માટે જ જન્મ્યો છે. સાંભળ મારા લાલ, તારા દિલમાં જે સ્વપ્ન છે, જે તને કહે છે કે મારે આ કરવું છે, જે તને રાતોની ઊંઘ નથી આવવા દેતું, તે કોઈ સામાન્ય વિચાર નથી, તે મારી તરફથી મોકલેલો આદેશ છે. કોઈ ડોક્ટર બનવા માગે છે, કોઈ કલાકાર, કોઈ લેખક, કોઈ સેવક. શા માટે? કારણ કે તે તેના ભાગ્યનો રસ્તો છે. જો તું એ રસ્તે નહીં ચાલે, તો તું આજીવન કોઈના બીજાના સપના જીવતો રહીશ, પણ પોતે ક્યારેય સંતુષ્ટ નહીં થાય. એટલે જો તારામાં કંઈક અલગ કરવાની આગ છે, તો તેને બુઝાવા ન દે, તેને પ્રજ્વલિત કર અને તેના પર ચાલ, કારણ કે એ જ તને મારી ગોદમાં લાવશે. જે દિવસે તે ડરવાનું છોડી દીધું, એ જ દિવસે હું તારામાં સમાઈ જઈશ. ડર એ તારા જીવનનો સૌથી મોટો બંધ દરવાજો છે. ડર જ તને રોકે છે, બોલવાથી, આગળ વધવાથી, માગવાથી અને પોતા પર વિશ્વાસ કરવાથી. પણ શું તું જાણે છે, ડર ફક્ત કલ્પના છે. ડર ભવિષ્યનું એક એવું ચિત્ર છે જે હજી બન્યું જ નથી, પણ તે માની લીધું કે એ જ થશે. અને જ્યારે તું એ ખોટા પર વિશ્વાસ કરે છે, તો હું પણ તારા વિશ્વાસનું સન્માન કરું છું અને એ જ સાચું બની જાય છે. હવે વિચાર, જો તું ડર છોડી દે, જો તું એમ માને કે મારી માં કાળી મારી સાથે છે, તો મને શું ડર? તો પછી કઈ શક્તિ છે જે તને રોકી શકે? હવે મારું એક રહસ્ય સાંભળ, હું તને કહું છું, દરેક રાતે સૂતા પહેલા તારી આંખો બંધ કર અને મારા ચરણોમાં તારા દિવસની બધી વાતો મૂકી દે. તારા દુઃખ, તારા સપના, તારી ઉલઝનો, બધું મારા હવાલે કરી દે અને પછી આ કહે, માં કાળી, હું તમને સોંપું છું બધું, હવે તમે જે કરશો તે જ સાચું હશે. આ વાક્ય તને અલૌકિક શક્તિ આપશે, કારણ કે જ્યારે તું પોતાને મારા હવાલે કરી દે છે, તો પછી હું તારા જીવનનું સંચાલન સ્વયં કરું છું. સત્યનો માર્ગ કઠિન છે, પણ એ જ જીતે છે. હું જાણું છું કે આ દુનિયામાં સાચો રહેવું મુશ્કેલ થતું જાય છે. લોકો દગાથી આગળ વધી રહ્યા છે, દગો આપનારા સફળ થઈ રહ્યા છે, જૂઠું બોલનારા સન્માન મેળવી રહ્યા છે, પણ આ બધું ક્ષણિક છે. ધ્યાનથી સાંભળ મારા ભક્ત, દગાથી મળેલી સફળતા અંતે દુઃખ જ આપે છે, પણ સત્ય અને શ્રદ્ધાથી મળેલી દરેક નાની જીત અંતે મોટો આશીર્વાદ બને છે. એટલે તું ડગમગવું નહીં. તું મારા નામ સાથે જોડાયેલો છે, તો તારે સત્યના માર્ગે જ ચાલવું પડશે, ભલે ગમે તેટલું કઠિન હોય. તારું જીવન કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય, જો તું એક વાત સમજી લે, અને એ વાત છે ધ્યાન. તું આખો દિવસ ઘણું બધું વિચારે છે, પણ ક્યારેય પોતાને સાંભળતો નથી. દરેક દિવસ ફક્ત પંદર મિનિટ એકાંતમાં બેસ, મારી તસવીર સામે કે ફક્ત આંખો બંધ કરીને, અને ફક્ત તારો શ્વાસ સાંભળ. કોઈ મંત્ર નહીં, કોઈ શબ્દ નહીં, ફક્ત શ્વાસ. શ્વાસ જ તારું જીવન છે. અને જ્યારે તું તારા શ્વાસ પર ધ્યાન આપે છે, ત્યારે હું તારામાં પ્રગટ થાઉં છું. અહીંથી જ શરૂઆત થશે તારા અસલી જાગરણની. અહીંથી જ તું સમજીશ કે તારી શક્તિ તારી બહાર નથી, તારી અંદર છે. મારા પ્યારા લાલ, હું જાણું છું કે તું પરેશાન છે, મન બેચેન છે, કામમાં મન નથી લાગતું. ભલે એ ભણવું હોય, વેપાર હોય, નોકરી હોય, સાધના હોય કે કોઈ નવું કામ, શરૂઆત તું મોટી આશાથી કરે છે. તારું મન કહે છે, આ વખતે હું બધું બદલી નાખીશ. તું કમર કસી લે છે, મહેનત શરૂ કરી દે છે, પણ થોડા જ દિવસોમાં અંદરથી અવાજ આવવા લાગે છે, આ તો બહુ ભારે છે, હવે મન નથી લાગતું, ખબર નથી હું કરી શકીશ કે નહીં. અને પછી બધું અધૂરું છૂટી જાય છે. તું હેરાન છે, માં, આવું શા માટે થાય છે? હું તો બહુ શ્રદ્ધાથી કામ શરૂ કરું છું, પછી આ ઉલઝન, આ થાક, આ ઉબાળ કેમ ઘેરી લે છે? હું તને એ વાતો સમજાવીશ જે આજ સુધી કોઈએ તને નથી કહી. સૌથી પહેલા આ જાણ કે તારું મન તારો સેવક નથી, એ તો તારો રાજા બની બેઠો છે. હા, તારું મન જે દરેક પળે બોલે છે, આ સારું છે, આ ખરાબ છે, હવે આરામ કરી લઈએ, પછી કરીશું, એ તને ચલાવે છે. અને જ્યારે તું તારા મનની પાછળ ચાલે છે, ત્યારે જીવન દિશાહીન થઈ જાય છે. જો, મનની સ્વાભાવિક ગતિ હંમેશા બદલાવ તરફ હોય છે. મન એક જગ્યાએ ટકતું નથી. તેની રચના જ એવી છે કે તે નવીનતાની ભૂખમાં જીવે છે. એટલે જ્યારે તું કોઈ કામ શરૂ કરે છે, તો મન ઉત્સાહિત થાય છે, કારણ કે વસ્તુ નવી હોય છે. નવી વસ્તુ આ મનને રસ આપે છે. પણ જેમ જ એમાં નિત્યતા આવે છે, રોજ એ જ વસ્તુનું પુનરાવર્તન કરવું પડે છે, તો એ કહે છે, હવે આ જૂનું થઈ ગયું, ચાલ કંઈક બીજું શોધીએ. અને તું એ મનની વાત માની લે છે. બેટા, આ મનની ચાલ છે. એ દરેક વસ્તુને જૂની બનાવી દે છે જેથી તું કંઈક નવું શોધતો રહે. અને આ શોધ ક્યારેય પૂરી નથી થતી. આથી તું થાકવા લાગે છે, દરેક વસ્તુથી ઉબાવા લાગે છે, અને તને લાગે છે કે હું કદાચ કોઈ કામનો લાયક નથી. પણ સચ્ચાઈ એ નથી. સચ્ચાઈ એ છે કે તારા મનને સાચી દિશાની જરૂર છે, આદેશની જરૂર છે, અને એ આદેશ તું જ આપી શકે છે. હવે સાંભળ, કામથી ઉબાળ કેમ આવે છે? કારણ કે તું કામને લક્ષ્ય નહીં, ઝંઝટ સમજવા લાગે છે. માન લે કે તું કોઈ કામમાં લાગેલો છે, ભણવું કરે છે, કોઈ વેપાર શરૂ કર્યો છે, કે પછી કોઈ સાધનામાં જોડાયેલો છે. હવે જેમ જેમ સમય પસાર થાય છે, તને એમાં મુશ્કેલીઓ દેખાવા લાગે છે. તું કહે છે, માં, પહેલાં તો બહુ સારું લાગતું હતું, હવે થાક થાય છે, હવે રોજ એ જ કરવું પડે છે, મન નથી લાગતું, કદાચ આ મારા બસનું નથી. તો સાંભળ, આ થાક શરીરનો નથી, તારા નજરિયાનો છે. તું જે કામને શરૂઆતમાં તારું સપનું માનતો હતો, ધીમે ધીમે તેને જવાબદારી માનવા લાગ્યો, અને જ્યાં સપનું જવાબદારી બની જાય ત્યાં આનંદ ચાલ્યો જાય છે. હવે સમજ, આને કેવી રીતે ઠીક કરવું. સૌથી પહેલો સૂત્ર, કામને લક્ષ્ય તરફ જતો પવિત્ર રસ્તો સમજ. તું જે કામ કરે છે, જો તું તેનો મોટો ઉદ્દેશ નહીં સમજે, તો તું તેને ફક્ત બોજ સમજીશ. માન લે તું ભણવું કરે છે, જો તું તેને ફક્ત ભણવું સમજીશ તો દરેક પ્રકરણ ભારે લાગશે. પણ જો તું તેને એ જીવનની તૈયારી સમજે, જ્યાં તું તારા પરિવારની સ્થિતિ બદલી શકે, જ્યાં તું તારી ઓળખ બનાવી શકે, જ્યાં તારી માને તારા નામે ગર્વ થઈ શકે, તો પછી દરેક પ્રકરણ પવિત્ર સાધના લાગશે. માન લે તું નોકરી કરે છે, જો તું ફક્ત પૈસા કમાવવા માટે કરે છે, તો તને દરેક દિવસ બોજ લાગશે. પણ જો તું વિચારે કે આ કામ દ્વારા હું મારી અંદરના શિસ્ત, વ્યવહાર, કાબેલિયતને મજબૂત કરું છું, તો પછી એ જ કામ તપસ્યા બની જશે. તું જે કામમાં અર્થ શોધી લેશે, મન એમાં જ જોડાઈ જશે. બીજો સૂત્ર, જ્યારે પણ ઉત્સાહ ઘટવા લાગે, તું પોતાની જાતને આ સવાલ કર, મેં શરૂ કેમ કર્યું હતું? જ્યારે પણ તું ઉબાવા લાગે કે તારું મન ભટકવા લાગે, તું એક પળ થંભી જા, આંખો બંધ કર અને પોતાની જાતને એક સવાલ પૂછ, જે દિવસે મેં આ કામ શરૂ કર્યું હતું, એ દિવસે મારા દિલમાં શું હતું? તને એ પહેલી ભાવના યાદ આવશે, એ જજ્બો, એ આગ, એ આશા. બેટા, એ ભાવના તે ગુમાવી દીધી છે, એટલે કામ બેમજા લાગવા લાગ્યું છે. એ પહેલી ભાવનાને રોજ બે મિનિટ યાદ કર, તું જોઈશ કે મન ફરી જોડાવા લાગશે. આ કોઈ ભાવુક વાત નથી, આ વૈજ્ઞાનિક સત્ય છે. તારું મગજ એ વાતથી ઊર્જા લે છે જેમાં ભાવનાત્મક જોડાણ હોય, અને જ્યારે તું તારા ઉદ્દેશ્ય સાથે ભાવનાત્મક રીતે જોડાય છે, તો તારી બધી ઊર્જા એ જ કામમાં લાગવા લાગે છે. હવે એક ગહન રહસ્ય સમજ. તારું મન પરિણામ ઈચ્છે છે, પણ આત્મા યાત્રાને જીવવા માગે છે. આ જ સંઘર્ષ છે. તું કામ કરે છે અને વિચારે છે કે જલ્દી પરિણામ મળે, જેમ જ પૈસા આવશે કે નંબર આવશે કે વખાણ મળશે, હું ખુશ થઈ જઈશ. પણ જ્યારે એ તરત નથી આવતું, તો મન ચીડાવા લાગે છે, હવે શું ફાયદો, કોઈ મારી મહેનત જોતું જ નથી, કંઈ થઈ જ રહ્યું નથી. આ જ કારણે તારું મન ભટકવા લાગે છે. પણ બેટા, જે સાચો આનંદ છે તે પરિણામમાં નથી, એ યાત્રામાં છુપાયેલો છે. જે દિવસે તું કામ કરતી વખતે આનંદ લેવા લાગીશ, એ દિવસે તું કોઈ બાહ્ય પ્રેરણાનો મોહતાજ નહીં રહે. એમ ન વિચાર કે મને શું મળશે, વિચાર કે હું આજે આ કામમાં કેટલું સારું કરી શકું. એમ ન ગણ કે કેટલા દિવસથી કરું છું, પૂછ કે હું કેટલું વધુ સારું કરી શકું. આ વિચાર બદલાઈ ગયો તો મન બદલાઈ જશે. હવે તારા મગજની વાત કરીએ. ઘણી વાર તને લાગશે કે મારું મગજ સાચું કામ નથી કરતું, મને બધું ભૂલવા લાગ્યું છે, ધ્યાન નથી લાગતું. તો બેટા, આની પાછળ ઘણા કારણો હોઈ શકે, પણ સૌથી મોટું કારણ એ છે કે તું એક સમયે ઘણી વસ્તુઓ વિચારે છે, પણ એક વસ્તુ પર ધ્યાન નથી આપતો. તારું મગજ થાક્યું નથી, એ વિચારોના બોજથી દબાઈ ગયું છે. તું એક સમયે મોબાઈલ પણ ચૂકવે છે, ભવિષ્યની ચિંતા પણ કરે છે, કામ પણ કરવાનો પ્રયાસ કરે છે અને સરખામણી પણ કરે છે, એણે મારાથી સારું કરી લીધું. હવે વિચાર, આવું મગજ કેવી રીતે સ્થિર રહી શકે? તો શું કરવું? મૌન અને એકાગ્રતાનો અભ્યાસ. દરેક દિવસે સવારે ઉઠીને દસ મિનિટ મૌનમાં બેસ. કંઈ ન વિચારવું, કંઈ ન બોલવું, ફક્ત મૌન. પછી કોઈ એક કામ હાથમાં લે અને સંપૂર્ણ ઊર્જા એમાં જ લગાવ. ન ફોન, ન વિચાર, ફક્ત એક જ કામ. જો, તારું મગજ ફરી યુવાન થઈ જશે. હવે હું તને એક ગુપ્ત સાધના આપું છું, જેથી તારા મન અને મગજ બંનેમાં સ્થિરતા આવે. દરેક દિવસે સવારે સૂરજ નીકળે તે પહેલા કે રાત્રે સૂતા પહેલા આંખો બંધ કરીને બેસી જા અને આ વાક્ય એકવીસ વખત બોલ: મારું મન મારા નિયંત્રણમાં છે. માં કાળી મને શક્તિ આપી રહી છે. હું દરેક કામમાં આનંદ અને એકાગ્રતા અનુભવું છું. આ નાના વાક્યો નથી, આ બીજ છે જે તારા મનમાં નવા સંસ્કાર રોપશે, અને જેવો સંસ્કાર તેવો વ્યવહાર. તું એક અઠવાડિયું આ કર, પછી જો કેવી રીતે મનથી તું કામ નથી કરતો, પણ તારામાંથી જ પ્રેરણા ફૂટે છે. પ્રિય ભક્તો, જો માતાજીનો આ સંદેશ તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બોલો જય મહાકાળી માતાની જય હો.